આપણે કમરની તકલીફ માટેના ઊંધા સૂતાના આસનોનો અભ્યાસ કર્યો. હવે ચત્તા સૂતાની પોઝિશનમાં કયા કયા આસનો કરી શકાય કે જેથી કમરની તકલીફમાં આરામ મળે એનો અભ્યાસ કરીશું. બંને હાથ શોલ્ડરની લાઇનમાં, હથેળી આકાશ તરફ, બંને પગ ઢીંચણથી વાળેલા. હવે ધીરે ધીરે લાંબો ઊંડો શ્વાસ ભરી બંને પગને જમણી બાજુ લઈ જાઓ. ઉપરના પગથી નીચેનો પગ પ્રેસ કરો અને તમારો ફેસ ડાબી બાજુ. પગ જમણી બાજુ જશે અને ફેસ ડાબી બાજુ જશે. તેનાથી તમારું કમરનું ટ્વિસ્ટિંગ થશે, કમરના મસલ્સને રિલેક્સેશન મળશે. જે લોકોને પોસ્ચર કરેક્શન કરવું હોય એ લોકો માટે પણ આ આસન ખૂબ જ સારું છે. એ જ રીતે ઓપોઝિટ સાઈડ કરીશું. બંને પગ ડાબી બાજુ જશે, ફેસ તમારો જમણી બાજુ થશે. એ જ પોઝિશનમાં જ્યાં સુધી હોલ્ડ થાય ત્યાં સુધી રોકાવાનું, ઉપરના પગથી નીચેના પગને પ્રેશર આપવાનું. આ થઈ ફર્સ્ટ પોઝિશન. હવે આપણે સેકન્ડ પોઝિશનનો અભ્યાસ કરીશું. બંને પગ વચ્ચે એકથી દોઢ ફૂટનું અંતર રાખવાનું છે. જોઈ લો, બંને પગ વચ્ચે એકથી દોઢ ફૂટનું અંતર રાખવાનું. હવે જમણા પગનું ઢીંચણ ડાબા પગના પંજાને ટચ થશે. પગ જે બાજુ જાય, બંને પગ વચ્ચે એકથી દોઢ ફૂટનું અંતર રાખીશું. હવે જમણા પગનું ઢીંચણ ડાબા પગના પંજાને ટચ થશે. પગનું ઢીંચણ ડાબા પગના પંજાને ટચ થશે અને ફેસ તમારો ઓપોઝિટ સાઈડ જશે. જે બાજુ પગ છે એનાથી વિરુદ્ધ બાજુ ફેસ જશે. જોઈ લો પોઝિશન. જો બંને પગ જાય છે અને એની વિરુદ્ધ બાજુ ફેસ જશે. જ્યાં સુધી હોલ્ડ થઈ શકે ત્યાં સુધી કરવાનું છે. તમારા પગનું ઢીંચણ પંજાને ટચ થશે. Same thing opposite side. Relax. આપણે બે પોઝિશનનો અભ્યાસ કર્યો. પ્રથમ બંને ઢીંચણ વાળેલા અને બંને પગ જમણી બાજુ અને ડાબી બાજુ લઈ ગયા. તે જ રીતે સેકન્ડ પોઝિશનમાં બંને પગ વચ્ચે એકથી દોઢ ફૂટનું અંતર રાખી અને પછી લેફ્ટ ટુ રાઇટ મુવમેન્ટ લીધી. હવે થર્ડ પોઝિશનમાં તમારો ડાબો પગ જમણા પગના ઢીંચણની પાછળ એ મૂક્યા પછી ડાબો પગ જમણી સાઈડ લઈ જવાની છે. જમણા હાથથી એ જ પગનો ઢીંચણ પકડી બને એટલો એ પગને જમીન તરફ લઈ જવાનો પ્રયત્ન કરો અને ફેસ તમારો ઓપોઝિટ સાઈડ જશે. આ વખતે હંમેશા યાદ રાખવાનું કે જે બાજુ પગ જાય એનાથી વિરુદ્ધ બાજુ તમારો ફેસ જવો જોઈએ, તો જ કમર પર ઇફેક્ટ આવશે. સાઈડ પોઝથી પણ આપણે પોઝિશન જોઈ લઈએ. જો, રિલેક્સ, સ્લોલી કમ બેક. એ જ રીતે ઓપોઝિટ લેગથી કરીશું.
જે બાજુ પગ જાય એનાથી વિરુદ્ધ બાજુ ફેસ. જે બાજુ પગ જાય છે ત્યાંથી હાથથી તમારે પ્રેશર આપી એ જ પગનો ઘૂંટણ જમીન સુધી લઈ જવાનો પ્રયત્ન કરવાનો અને ફેસ તમારો ઓપોઝિટ સાઈડ જશે. સાયટિકા માટેનું આ સુંદર આસન છે. જેમ જેમ તમારી ફ્લેક્સિબિલિટી વધતી જાય તેમ તેમ તમે આગળના સ્ટેજમાં પ્રયત્ન કરીને મૂવમેન્ટ કરતા જજો. Relax, slowly come back. એનો અભ્યાસ કરીશું. બંને પગ સીધા, બંને પગની એડી મળેલી. હવે ડાબો પગ જમણા પગની ઉપર મૂકો અને એની એડી અંગૂઠાને આંગળી વચ્ચે સેટ કરો. હવે ડાબો પગ જમણી સાઈડ લઈ જવાનો છે. જે પગનો અંગૂઠો ઉપર હોય એ બાજુ બંને પગને લઈ જવાના. પહેલાં પગની પોઝિશન લેવાની, પગનો અંગૂઠો જમીનને ટચ થાય પછી ફેસની ઓપોઝિટ સાઈડ લઈ જવાનો. જુઓ, જે બાજુ પગ જાય છે એનાથી ઓપોઝિટ સાઈડ ફેસ જશે. પગની પોઝિશન જોઈ લો, આ પ્રમાણે થવી જોઈએ. જેટલું જવાય તેટલું જઈ અને એ જ પોઝિશનમાં રોકાવાનો અભ્યાસ કરવાનો. સેમ થિંગ, આ જ પોઝિશન ઓપોઝિટ લેગથી કરવાની. એ વખતે પગની પોઝિશન બદલાશે. જે બાજુ જવાનું હોય એની વિરુદ્ધ બાજુનો પગ ઉપર લેવાનો. જેમ કે જમણો પગ છે તો ડાબી સાઈડ મૂવમેન્ટ કરીશું. બંને પગ ડાબી સાઈડ જશે અને ફેસ ઓપોઝિટ જમણી બાજુ. બંને પગના અંગૂઠા જમીનને ટચ થાય એવો પ્રયત્ન કરજો. એ જ પોઝિશનમાં જેટલું હોલ્ડ થાય એટલો પ્રયત્ન કરી ધીરે ધીરે પાછા આવો. રિલેક્સ. બંને હાથ શોલ્ડરની લાઇનમાં, હથેળી આકાશ તરફ. હવે ધીરે ધીરે ડાબો પગ ઢીચણથી વાળો, જમણો પગ ધીરે ધીરે ઉપર લઈ જાઓ, જ્યાં સુધી જતો હોય ત્યાં સુધી. ધારો કે શરૂઆતનો તકલીફ છે, કમરની તકલીફમાં તો પગ બહુ ઊંચો નહીં જાય, પણ એટલીસ્ટ પ્રયત્ન કરવાનો કે જે પગ ઢીચણથી વાળેલો છે એ પગના ઢીચણ સુધી તમારો જે પગ ઊંચો લઈ જાઓ છો તે પહોંચવો જોઈએ. જો એ પગ ઢીચણ સુધી પહોંચી જાય તો એક્ઝેક્ટ ફોર્ટી ફાઇવનો એંગલ બનશે અને એ જ એંગલમાં હોલ્ડ કરવાનો પ્રયત્ન કરજો. બેકવર્ડ પોઝિશનનો અભ્યાસ કરો, સાઈડ પોઝિશનનો જોઈ લો. હવે આ વખતે તમારા પંજાના અંગૂઠા અને આંગળા તમારા ફેસ તરફ જવા જોઈએ, એટલે કે અંદરની બાજુ રહેવા જોઈએ. જ્યારે તમે અંદરની બાજુ લેશો ત્યારે તમારા ક્રાફ્ટ મસલ્સ ખેંચાશે, એટલે જે લોકોને પગની પિંડીઓની કળતર રહેતી હોય એ લોકો માટે પણ આ આસન ખૂબ જ સારું રહેશે. જનરલી લેડીઝમાં પગની પિંડીઓમાં દુખાવો રહેતો હોય તો એ લોકોએ આ પોઝિશન લીધા પછી બને તેટલો હોલ્ડ કરવાનો પ્રયત્ન કરવો. આ જ ક્રિયા આપણે ઓપોઝિટ લેગથી કરીશું. Slowly slowly come back. Same thing, opposite leg ઢીચણથી વાળેલો, એની બાજુનો પગ ધીરે ધીરે ઉપર લઈ જાઓ.
ઢીચણ સુધી પહોંચ્યો એ અંગૂઠાને આંગળા તમારા ફેસ તરફ, એ જ પોઝિશનમાં હોલ્ડ કરો. જે લોકોને વેરિકોઝ વેઇનની તકલીફ છે એ લોકો માટે પણ આ આસન ખૂબ જ ફાયદાકારક છે. જે લોકોને ઓસ્ટિયો આર્થરાઇટિસ છે, એટલે કે ઘૂંટણમાં ઘસારાની તકલીફ છે, એ લોકો માટે પણ આ આસન ખૂબ જ ફાયદાકારક છે. આ જ પોઝિશનમાં જ્યાં સુધી હોલ્ડ થાય ત્યાં સુધી હોલ્ડ કરવાનો પ્રયત્ન કરો. ધીરે ધીરે પાછા આવો. હવે આપણે આસનનો અભ્યાસ કર્યો, પણ ઘણા લોકોને એવું છે કે પગ ઉપર લઈ જ નહીં જઈ શકતા અથવા ઉપર લેવા જાય તો કમરમાં અને ઢીંચણમાં ખૂબ જ દુખાવો થાય છે, તો એ લોકો આ આસનનો અભ્યાસ રોપના સપોર્ટથી પણ કરી શકશે. એ પોઝિશન અમે બતાવીએ છીએ. જો, એક પગ ઢીંચણથી વાળેલો, બીજો પગ ધીરે ધીરે રોપના સપોર્ટથી અપ લઈ અંગૂઠાના આંગળા ફેસ તરફ, બંને હાથથી હોલ્ડ કરવાનો છે. જો શરૂઆતમાં તકલીફ પડતી હોય પગ ઊંચો લઈ જવામાં, તો આ પોઝિશનમાં પણ તમે લાંબો સમય હોલ્ડ કરી શકો છો. જો તમારી પાસે રોપ અવેલેબલ ના હોય તો તમે દુપટ્ટાથી પણ આ આસનનો અભ્યાસ કરી શકો છો. જેટલું હોલ્ડ કરશો એટલું જલ્દીથી તમે તમારા રોગમાંથી મુક્ત થશો. ધીરે ધીરે slowly come back, relax your body.